Jamnagar જે ઇતિહાસ અને પરંપરાની ધરતી છે, અહીંની દરેક ગલી, દરેક ચોક અને દરેક તહેવાર પોતાની આગવી ઓળખ ધરાવે છે. પરંતુ જ્યારે વાત કરીએ નવરાત્રી, ત્યારે Jamnagarની ઓળખ એક નવા જ રંગમાં ઝળહળી ઉઠે છે. હજારો ગરબાના મંડળોમાંથી એક એવો રસ જે માત્ર jamnagar નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પોતાની આગવી ઓળખ બનાવી ચૂક્યો છે. આ છે વિશ્વવિખ્યાત અંગારા અને મશાલ રાસ, જે છેલ્લા પંચોતેર વર્ષથી પરંપરાગત જ્યોતને જીવંત રાખે છે. ત્યારે શું છે આ પરંપરાગત રાસ, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jamnagarના રણજીતનગરમાં લેવા પટેલ સમાજના ચોકમાં છેલ્લા પંચોતેર વર્ષથી પટેલ યુવક ગરબી મંડળ દ્વારા નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે નવરાત્રીના પ્રારંભની સાથે જ પ્રથમ નોરતે જ યુવકો દ્વારા રજૂ કરાયેલા મશાલ રાસે લોકોનું જબરું આકર્ષણ જમાવ્યું છે. ત્યારે આ રાસ નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને વિશાળ સ્ટેજ પર પરંપરાગત કેડિયું અને ચોયણીના વસ્ત્રો પરિધાન કરીને ગરબા રમવામાં આવ્યા હતા અને ખેલૈયાઓએ દર્શકોમાં રીતસર ઉત્સાહ ભરી દીધો હતો. ત્યારે આ પરંપરાગત રાસને જોવા લોકો દૂર દૂરથી આવ્યા હતા. ત્યારે આ અંગે જીલ મુગરા જે ખેલૈયા છે તેમને મહોત્સવની વાત કરી છે, તો પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
મારું નામ મારું નામ મુંગરા જીલ છે. મારું નામ મુંગરા જીલ છે. હું આ પટેલ શ્રી પટેલ યુવા ગરબી મંડળમાં છેલ્લા સાત વર્ષથી રમું છું અને આ ગરબી છેલ્લા એંસી વર્ષથી ચાલી રહી એંસી વર્ષથી ચાલી રહી છે. અને આ ગરબીમાં આપણે આપણા વિશ્વ વિખ્યાત એવા મસાલ રાસ મસાલ રાસ, તલવાર રાસ, કણબી રાસ, કણબી ઉડો રાસ રમી છે. જેમાં વિશ્વ વિખ્યાત એવો મસાલ રાસમાં આપણે પહેલાં માતાજીનું શસ્ત્ર એવું ત્રિશૂળ બનાવીએ છીએ, ત્યારબાદ સાથીઓ બનાવી છે અને ત્યારબાદ આપણે સળગતા આગના અંગારા ઉપર નીચે સળગતા આગના અંગારા નીચે રાખી અને તેના ઉપર રમીએ છીએ.
કોઈ દી કઈ થતું નથી, ખુલ્લા પગે.
અને આટલા વર્ષથી અમે આ રાસ રમી રહ્યા છીએ, પણ અત્યાર સુધી માતાજીની અસીમ કૃપાથી અમને એક પણ ખેલૈયાઓને કોઈ પણ ઈજા ઈજા કે કંઈ પણ થયું નથી.
તો આ હતા ખેલૈયા જેમણે આ પરંપરાની જાણકારી આપી છે. તેમજ વિશાળ મંચ પર પરંપરાગત આ કેડીઓ અને ચોયણી પહેરીને સજ્જ ખેલૈયાઓ અગ્નિ અને મશાલ અને તલવાર સાથે ઘૂમતા જોવા મળે છે અને ત્યારે સમગ્ર વાતાવરણ ઉલ્લાસથી ઝૂમી ઉઠે છે. ત્યારે દર્શકો તાળીઓ પાડીને ખેલૈયાઓનો ઉત્સાહ વધારે છે અને બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌના ચહેરા પર નવરાત્રીનો ઉમંગ ઝળહળી રહ્યો છે. ત્યારે લોકોના જણાવ્યા મુજબ અહીંના ગરબા માત્ર રમતો જ નથી પરંતુ શક્તિ, શૌર્ય અને પરંપરાનો જીવંત પ્રતીક છે.
હાથમાં ખુલ્લી તલવાર લઈને ખેલૈયાઓ ગરબે ઝૂમે છે ત્યારે ભક્તિ સાથે સાથે એક અજોડ રોમાંચક દ્રશ્ય સર્જાઈ જાય છે. તેથી જ અહીંના શ્રી પટેલ યુવક ગરબી મંડળના ખેલૈયાઓની પ્રશંસા માત્ર jamnagar જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં થતી હોય છે. જેમણે કહ્યું કે રણજીતનગરમાં ઉજવાતો આ અંગારા મિશાલ રાસ માત્ર એક રમત નથી પરંતુ પંચોતેર વર્ષની જીવંત પરંપરા છે. તેમજ જ્યારે અગ્નિની આજુબાજુ અથવા હાથમાં તલવાર લઈને ગરબે રમીએ છીએ ત્યારે એ ક્ષણ રોમાંચક અને ભક્તિ બંનેનો અનુભવ કરાવે છે. ત્યારે નવરાત્રીનો આ ઉત્સવ અમારા માટે માત્ર મનોરંજન નહીં પરંતુ માતાજીની આરાધનાનો એક જીવંત ઉપાય છે. આ પરંપરા એ છે ભક્તિ અને શૌર્યનો સંગમ. Jamnagarની આ આગવી ઓળખ છે જે આજે પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે આપનું આ Jamnagarની પરંપરાગત થતી રાસ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.